જેવી રીતે તપ બાદ અમૃત મળે છે, એવી જ રીતના આ કાળખંડ વૃશ્ચિક રાશિ માટે તપનો અંત અને અમૃતની વર્ષા લઈને આવી રહ્યો છે. જે વિદ્યાર્થી ગુપ્ત વિદ્યા, મનોવિજ્ઞાન, જ્યોતિષ, મેડિકલ સાયન્સ અથવા તો રિસર્ચમાં છે, એમના માટે આ યુતિનો અંત વરદાનરૂપ સાબિત થશે. તે એક આંતરિક તપસ્યા હતી. હવે તમે લોકો એ તપમાંથી બહાર આવી ચૂક્યા છો. હવે સમય છે કંઈક નવું કરવાનો, પોતાના જીવનને એક નવી દિશા આપવાનો, મળેલા અવસરોનો લાભ લેવાનો. અને યાદ રાખો, જ્યારે ગ્રહોની યુતિ તૂટે છે ને ત્યારે જીવનમાં ઊંડાઈઓ ખુલે છે. વૃશ્ચિક રાશિવાળાઓ સાત જૂન બે હજાર પચીસ જ્યારે મંગળ અને કેતુ એકસાથે આવ્યા, તે માત્ર ખગોળીય ઘટના ન હતી, એ હતો કર્મ અને ઉર્જાનો વિસ્ફોટનો સમય. અને જ્યારે આ યુતિ અઠ્યાવીસ જુલાઈએ સમાપ્ત થઈ ત્યારે પણ આ ખગોળીય ઘટનાની ઉપરની ઘટના હતી. ત્યારે પણ બ્રહ્માંડમાં એક સૂક્ષ્મ કંપન ઉઠ્યું હતું અને તેનો ઊંડો પ્રભાવ આપ એટલે કે વૃશ્ચિક રાશિ પર પડ્યો હતો. તમારી વૃશ્ચિક રાશિ જે સ્વયં રહસ્ય છે અને જ્યારે મંગળ તે તમારી રાશિના સ્વામી છે, કેતુ જે રહસ્યનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે તે એક સાથે હોય કાં તો વિનાશ લાવે છે કાં તો ચમત્કાર કરે છે. હવે અઠ્યાવીસ જુલાઈથી આ યુતિ તૂટી ગઈ છે. હવે વૃશ્ચિક રાશિના જીવનમાં તેર સપ્ટેમ્બર સુધી એક નવી ઉર્જા પ્રવેશ કરી રહી છે. એક શુભ, એક દિવ્ય પરિવર્તનકારી શક્તિ તમારા જીવનને બદલી બદલવા આવી રહી છે. તો ચાલો વિસ્તારથી જાણીએ તેર સપ્ટેમ્બર સુધીનો સમય આપના માટે કેવો રહેશે. Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ બૃહદ પરાશર હોરાશાસ્ત્ર કહે છે, મંગળ અને કેતુનો સંયોગ અથવા તો કેતુ સાથે મંગળનો યોગ વ્યક્તિ પોતાના કર્મોથી તપસ્વી, યુદ્ધશીલ અને પરિવર્તનકારી બને છે. પરંતુ જ્યારે યુતિ ભંગ થાય છે તો જાત જાતના ફળ પ્રગટ થાય છે. જેવી રીતે તપ બાદ અમૃત મળે છે, એવી જ રીતના આ કાળખંડ વૃશ્ચિક રાશિ માટે તપનો અંત અને અમૃતની વર્ષા લઈને આવી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ અને કેતુનો શુભ સંયોગ પૂર્ણ થવો લાભપ્રદ સિદ્ધ થાય છે, કારણ કે આ અશુભ દોષ કર્મ બિઝનેસ ભાવમાં બન્યો હતો, એટલા માટે બિઝનેસ પાર્ટનરની સાથે સંબંધ ખરાબ ચાલી રહ્યો હતો, તો એમાં સુધાર જોવા મળશે. પાર્ટનરશીપના કામમાં હવે લાભ મળશે.
હવે જે સમય આવ્યો છે તેમાં રોકાયેલા પૈસા મળશે. જે લોકોને જે લોકોએ નિવેશ કર્યું છે અને નુકસાન થઈ રહ્યું હતું તો એ લોકો ત્યાંથી જ લાભ પ્રાપ્ત કરશે. ખાસ કરીને રિયલ એસ્ટેટ, માઇનિંગ, કન્સ્ટ્રક્શન અથવા ફાઇનાન્સ સેક્ટર સાથે જોડાયેલા છો તો એમના માટે આ સમય ચમત્કાર ભર્યો હશે. સાત જૂન પહેલાં જે નિર્ણયો તમે લીધા હતા, ચાહે તે જમીન ખરીદવી હોય, વેચવી હોય, તો હવે તેનું પરિણામ મળવા લાગશે. ખાસ કરીને જો તમે વિતાવેલા બે મહિનામાં કોઈ સપનામાં ખંડર, મંદિર, પાણી અથવા લોહી જોયું છે તો જાણી લો કે બ્રહ્માંડે તમને પહેલાં જ સંકેત આપી દીધા છે કે પરિવર્તન આવી રહ્યું છે, જે તેર સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. વૃશ્ચિક રાશિવાળાઓ, હવે એ સમય છે જ્યારે તમારે મોટા નિર્ણય લેવા માટે ડરવાનું નથી. મંગળ અને કેતુની યુતિથી થોડા સમયમાં જે ભ્રમની સ્થિતિ હતી હવે તે દૂર થઈ ગઈ છે. જે લોકો સ્ટાર્ટઅપ, ગુપ્ત વ્યાપાર, બિઝનેસમાં છે એમના માટે આ સમય સુવર્ણ સમય બનવાનો છે. તમને કોઈ જૂનો ક્લાયન્ટ અથવા તો ગુપ્ત સલાહ અચાનક ફરીથી ચમકાવી શકે છે, નવી દિશા આપી શકે છે. તેની સાથે સાથે તેર સપ્ટેમ્બર સુધી દૈનિક ઇન્કમમાં પણ તમને વૃદ્ધિ જોવા મળશે. સાથે તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન પણ સારી થઈ જશે. જો તમે પિતા પુત્ર બંને એકસાથે કાર્ય કરી રહ્યા છો તો સંભવ છે કે આકસ્મિક લાભ પ્રાપ્ત થઈ જાય અથવા દૂર પ્રદેશથી કોઈ શુભ સમાચાર મળી જાય, કારણ કે મંગળની આવનારી ચાલ તમારા લાભ ભાવમાં છે. એવામાં શેર બજાર, સટ્ટો, લોટરીથી અથવા તો ગુપ્ત રીતના પણ તમને લાભ થઈ શકે છે. મિત્રો, તમે કેતુ વિશે તો હંમેશા નકારાત્મક સાંભળ્યું હશે, પરંતુ શું તમને ખબર છે કે કેતુ તમને ધર્મમય બનાવી શકે છે? તમને મોક્ષ મળશે કે નહીં એ કેતુ નક્કી કરે છે. વ્યક્તિઓને એ દિશા તરફ લઈ જાય છે જ્યાં તેમની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. એવામાં કેતુ કર્મભાવમાં બે રીતના લાભ દેશે. પહેલું, જે લોકો લાંબા સમયથી પ્રમોશન, ટ્રાન્સફર અથવા તો વિદેશમાં નોકરી માટે રાહ જોઈ રહ્યા હતા, તો હવે એમની પ્રતીક્ષા પૂર્ણ થશે. અને વિશેષ કરીને સુરક્ષા બળ, સિક્રેટ હાઉસ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અથવા ગુપ્ત એજન્સીઓમાં જે કાર્યો કરે છે એમના માટે આ સમયમાં જબરજસ્ત ઉર્જા જાગૃત થશે. મંગળ જો રાહુ કેતુથી પૃથક થઈ જાય ને તો તે વીરતા પ્રકટ કરે છે અને હવે એ તમને સાથ આપી રહ્યા છે. બીજો લાભ તે વિદેશ યાત્રા અને અવસરને લઈને દેશે. સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ સુધી તમારી વિદેશી યાત્રાઓ રોકાઈ જતી હતી અથવા અચાનક કેન્સલ થઈ જતી હતી, તો હવે તેર સપ્ટેમ્બર સુધી હવે આવું નહીં થાય. વિઝા, પીઆર, સ્કોલરશીપ અથવા વિદેશ વ્યાપારી ડીલ હવે તેજીથી આગળ વધશે. તમને ધર્મ ગ્રંથો જાણવાની, વાંચવાની ઈચ્છા થશે. તમે શાંતિ અને સુકૂનની શોધમાં પોતાની માતૃભૂમિ અથવા તો ધર્મ ક્ષેત્રની શોધ કરશો અને તમે તેને તેર સપ્ટેમ્બર પહેલાં શોધી પણ લેશો.
હવે આ સમય શિક્ષા અને જ્ઞાન વધારવાનો છે. જે વિદ્યાર્થી ગુપ્ત વિદ્યા, મનોવિજ્ઞાન, જ્યોતિષ, મેડિકલ સાયન્સ અથવા તો રિસર્ચમાં છે, એમના માટે આ યુતિનો અંત વરદાનરૂપ સાબિત થશે, કારણ કે તમારું હવે ફોકસ વધશે, કન્ફ્યુઝન ઘટશે અને મન એકાગ્ર થશે, જેનાથી તમે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીમાં ચમકી શકો છો. તમારામાંથી ઘણા લોકો મંગળ કેતુની યુતિથી પરેશાન હતા, કારણ કે એમના જ લીધે સંબંધોમાં ખટાશ આવી ચૂકી હતી. બધા લોકોના સંબંધો તૂટ્યા, ઘણા સમજણના શિકાર થયા, પરંતુ હવે તેનાથી વિપરીત થશે. જો તમારો સંબંધ સાચો છે તો હવે તે મજબૂત થશે, જો ખોટું છે તો હવે તે તૂટશે. એટલા માટે નહીં કે તમને દુઃખ પહોંચે, એટલા માટે કે તમે સાચા પ્રેમને પામી શકો. અને હા, અચાનક કોઈ જૂનો પ્રેમી યાદ આવવું, કોઈ અજાણ્યો સંદેશ મળવો, આ બધા કેતુના સંકેત છે કે અતીતને સમેટો અને ભવિષ્ય તરફ આગળ વધો. વૃશ્ચિક રાશિવાળાઓ મંગળ ગ્રહ શરીરનું તો કેતુ ગ્રહ મનનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે એ બંને અલગ થઈ ગયા છે તો હવે તમારા શરીર અને મનનું સંતુલન બનવા લાગશે. જેમને બ્લડ પ્રેશર, સ્કિન ડિસઓર્ડર, આકસ્મિક ચોટ અથવા નીંદરની સમસ્યા હતી, તેનાથી હવે રાહત મળશે. મિત્રો, જ્યારે જ્યારે દસમ ભાવમાં, કર્મ ભાવમાં angarak dosh ભંગ થાય છે, ત્યારે ત્યારે વૃશ્ચિક રાશિના જાતકોની સામાજિક ઓળખાણ વધે છે. જે લોકો રાજનીતિ, મીડિયા, જનસંપર્ક, સોશિયલ વર્ક અથવા ટ્રસ્ટી પદોમાં છે, એમના માટે આ સમય સ્થિરતા અને પ્રભાવ લઈને આવ્યો છે. આ અવધિમાં તમને કોઈ જૂનો મિત્ર અથવા દુશ્મનના દ્વારા સંપર્ક કરવામાં આવશે, એટલે કે તમે એ સમજી લો કે તમારી સામાજિક ઉર્જા સક્રિય થઈ ચૂકી છે. મિત્રો, જ્યોતિષમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરવું. મિત્રો, મંગળ કેતુની યુતિનો અંત તમારા માટે એક પુનર્જન્મનો આરંભ આરંભ છે. સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ સુધી જે પણ કંઈ થયું તે એક આંતરિક તપસ્યા હતી. હવે તમે લોકો એ તપમાંથી બહાર આવી ચૂક્યા છો. હવે સમય છે કંઈક નવું કરવાનો, પોતાના જીવનને એક નવી દિશા આપવાનો, મળેલા અવસરોનો લાભ લેવાનો. અને યાદ રાખો, જ્યારે ગ્રહોની યુતિ તૂટે છે ને ત્યારે જીવનમાં ઊંડાઈઓ ખુલે છે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે હવે તમારો સમય ચાલુ થઈ ચૂક્યો છે. અંતમાં એક ઉપાય જે દિલથી અને શ્રદ્ધાથી કરશો ને તો ભગવાન આપકી મનો તમારી મનોકામના પૂર્ણ કરશે. દર મંગળવારે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ નો એકસો આઠ વાર જપ કરો.
પીપળાના ઝાડ પર કેસર અને જળ ચડાવો. રાત્રે કેતુ ગાયત્રી મંત્રનો પાઠ કરવો. ઓમ છાયાપુત્રાય વિદ્મહે સર્પરૂપાય ધીમહિ તન્નો કેતુ પ્રચોદયાત. આવા વિડીયો જોવા, જાણવા, જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.